જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, Parikitchenvlogsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું મૂળાની ભાજીનું બેસનવાળું શાક. મૂળાની ભાજી શિયાળામાં મળતી હોય એટલે આ શાક આપણે બનાવીએ છીએ, તો વિડીયો ફૂલ જોજો. તો મૂળાની ભાજી આપણે આવી રીતે માર્કેટમાંથી લાવવાની છે. તો મૂળા ધોઈને 3થી 4 પાણીએ અને ઉપરની જે છાલ કાઢીને અને ઝીણા ઝીણા સમારી દેવા છે. આ ભાજી પણ મેં ઝીણી સમારી દીધી છે અને મૂળા પણ છાલ કાઢીને એને પણ ઝીણા ઝીણા સમારી દીધા છે. હવે આપણે ગેસ ચાલુ કરીને કઢાઈમાં થોડું 3થી 4 ચમચી બેસન લઈશું. એને 2થી 3 મિનિટ થોડુંક તેલ ચમચી નાખીને શેકી દઈશું. હવે ગેસ બંધ કરી દીધો છે. હવે બીજી બાજુ આપણે ગેસ ચાલુ કરીને મેં આ પેન મૂકી છે. એક અડધો કપ ભરીને આપણે તેલ નાખીશું. એમાં ચપટી આપણે રાઈ નાખીશું. રાઈ થોડીક તતડે પછી આપણે એમાં થોડુંક આપણે ઝીણું ઝીણું સમારેલું લીલું લસણ હોય કાં તો સૂકું લસણ હોય એ આપણે નાખીશું. તો મેં આ સૂકું લસણ નાખ્યું છે. ગેસ ધીમો રાખવાનો છે આપણે. પછી ચપટી આપણે એમાં થોડીક હિંગ નાખીશું. હવે ચમચી ભરીને આપણે હળદર નાખીશું. હવે બધું મિક્સ કરી દઈશું. ગેસ ધીમો રાખીશું આપણે. હવે આપણે જે આ ઝીણા ઝીણા મૂળા હતા, મેં આ 2 નંગ મૂળા લીધા છે, તો ઉપરની છાલ કાઢીને અને ઝીણા ઝીણા સમારી દીધા છે. તો અંદર આપણે સમારેલા મૂળા અંદર નાખીશું. તો આપણે બધું મિક્સ કરી દઈશું અને મિક્સ કર્યા બાદ એને આપણે ઢાંકી દઈશું 3 મિનિટ માટે ડીશ મૂકીને. તો 3 મિનિટ થઈ ગઈ છે. હવે ફરી આપણે બધું મિક્સ કરી દઈશું. હવે આ ભાજી છે એકદમ ધોઈ દેવાની છે. 3થી 4 પાણીએ ઝીણી ઝીણી સમારી દીધી છે. તો આ ભાજીને પણ અંદર મેં નાખી છે. તો બધું મિક્સ કરી દઈશું ચમચાના મદદથી. હવે બીજા આપણે મસાલા નાખીશું એમાં. તો સૌપ્રથમ આપણે નાખીશું એમાં મીઠું, થોડુંક મીઠું નાખીશું, ખારું ના બની જાય તેનું ધ્યાન રાખવું. હવે 1.5 ચમચી મેં લાલ મરચું નાખ્યું છે. તીખું ખાતા હોય તો વધારે નાખી શકો છો. તો લાલ મરચું નાખીશું, ધાણા જીરું નાખીશું.
અને જો હળદર તમને ઓછી લાગે તો ઉપર થોડીક નાખી શકો છો, પણ મેં વઘારમાં નાખી હતી એટલે મેં નાખી નથી. હવે બધું મિક્સ કરી દઈશું. હવે આપણે આમાં થોડુંક અડધો કપથી ઓછું થોડુંક પાણી નાખીશું, અડધો કપથી થોડુંક. તો બધું મિક્સ કર્યા બાદ આપણે એમાં પાણી નાખવાનું છે. વિડીયો ફૂલ જોજો પ્લીઝ, અને મારી ચેનલને Subscribe કરવાનું તો ભૂલતા જ નહીં. તો મેં આ પાણી નાખી દીધું છે. હવે પાણી નાખ્યા બાદ હવે 4થી 5 મિનિટ સુધી આપણે એને ધીમા તાપે ડીશ ઢાંકીને થવા દઈશું. ગેસ ધીમો રાખીશું તો 4થી 5 મિનિટ માટે. તો 4થી 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરીશું. તો હવે એક બાજુ ચમચાના મદદથી મિક્સ કરીને હવે આપણો જે ચણાનો લોટ હતો એ અંદર નાખીશું શેકેલો, અને કાચું ના હોય એનું ખાસ ધ્યાન રાખવું મોળું આપણે ચમચાના મદદથી. તો અમે બેસન જે શેક્યું હતું એ અંદર નાખીશું. 3થી 4 ચમચી આ બેસન છે. હવે બધું મિક્સ કરીશું અને 3 મિનિટ સુધી, 2થી 3 મિનિટ સુધી સાતળીશું ધીમા તાપે. તો બધું ચેક કરી લેવાનું, શાક કાચું ના હોય એનું ધ્યાન રાખવાનું. હવે તમે જોઈ શકો છો 3 મિનિટ થઈ ગયા છે, આપણે શાક રેડી થઈ ગયું છે. ગેસ બંધ કરી દઈશું. તો સરસ મજાનું મેં આ શાક બનાવ્યું છે, મૂળાનું ભાજીનું બેસનવાળું શાક. આ રોટલી, રોટલા, પરાઠા, ભાખરી સાથે ખાઈ શકો છો. અને મેં સર્વ કરી દીધું છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો તમારા ગ્રુપમાં શેર કરજો અને લાઈક આપજો, કોમેન્ટ આપજો અને Subscribe કરવાનું તો ભૂલતા જ નહીં. બેલ આઇકોન ઉપર ક્લિક કરજો તો મારા દરેક વિડીયોના નોટિફિકેશન મળશે. તો જય શ્રી કૃષ્ણ મિત્રો.